ભાવનગર ક્રાઇમ બ્રાન્ચ સહિત ટીમે આઠ લૂંટારાને ઝડપી પાડ્યા. વિવિધ આરોપીઓ વિરુદ્ધ અગાઉ પણ અનેક ગુન્હાઓ દાખલ થયેલ હોવાનું એસ.પી એ જણાવેલ. આ ગુન્હાની તપાસ દરમિયાન સ્ટાફ દ્વારા હ્યુમન સોર્સ તથા ટેકનિકલ સોર્સનો ઉપયોગ કરી તેમજ અગાઉ આ પ્રકારના ગુન્હાઓમાં પકડાયેલ ઇસમોની પૂછપરછ કરવામાં આવેલ. આ ગુન્હાના કામે લૂંટમાં ઉપયોગમાં આવેલ ટ્રક ડ્રાઈવર મળી આવેલ, જે ટ્રક ડ્રાઈવરની પૂછપરછ દરમિયાન આ ગુન્હાના કામે લૂંટ કરવાવાળા માણસોએ ટ્રક ડ્રાઈવર સલીમ સમી ખાન રહે ટીગાંગ મેવાત હરિયાણાવાળાને જયપુરનું ભાડું કરવાનું કહી કુંભારવાડા બોલાવી તેનું અપહરણ કરી એક મકાને ગોંધી રાખેલ. ડ્રાઈવરનો મોબાઈલ ટ્રકની લૂંટ કરી ઉપરોક્ત ડેલામાં લૂંટ કરેલ ટ્રક લઈને ગયેલ હોવાની હકીકત જણાવેલ. આશિફ યુસુફભાઈ ધોળિયા, આરિફ યુસુફભાઈ ધોળિયા, હનીફ યુસુફભાઈ ધોળિયા, યુનુસ રહીમભાઈ ગઢેરા, યાસીન હારૂનભાઈ લાખાણી, મિહિર ઉર્ફે બાડો મુકેશભાઈ ટાંક, સમીર મુકેશભાઈ ટાંક, ઇમરા અહેમદભાઈ મહેતર. તમામ આરોપીઓ ભાવનગરના હોવાના અહેવાલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.
ચોવીસના મોડી રાત્રે ભાવનગરના કુંભારવાડા વિસ્તારના એક ડેલામાં કોપરના સામાનની લૂંટની કોશિશ કરવામાં આવેલી હતી, જે અંતર્ગત ગુનો દાખલ કરી તપાસ ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ શ્રી જેબલિયાને સોંપવામાં આવેલી હતી. સમગ્ર તપાસમાં એલસીબીના પીઆઈ વાળા, પીએસઆઈ જેબલિયા અને પીએસઆઈ ધ્રાંગુ તથા સમગ્ર ક્રાઇમ બ્રાન્ચની ફિલ્ડ અને ટેકનિકલ ટીમ સાથે મળી આ ગુનો ડિટેક્ટ થાય એ દિશામાં પ્રયત્ન કરતી હતી. આ ગુનામાં કુલ આઠ આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે. સમગ્ર ઘટના એ મુજબની છે કે હરિયાણા પાસિંગની એક ગાડી ભાવનગર ખાતે માલ નાખી અને પરત જવાની હોય છે. ત્રણ વ્યક્તિ કે જેના નામ હનીફ, ઇમરાન અને યાસીન, આ લોકો પરત જતી ગાડીને જયપુર સુધીનું ભાડું નક્કી કરી અને ભાવનગરથી જયપુર માલ નાખવો છે એ મુજબની વાત નક્કી કરવામાં આવેલ છે. રાત્રિ દરમિયાન આ આઈસર ગાડી લઈ અને સામાન ભરવા માટે લઈ આવવામાં આવે છે.
રસ્તામાં એક જગ્યાએ સામાન ભરવા માટે આવતી આ આઈસર ગાડીમાંથી ડ્રાઈવરને નીચે ઉતારી દેવામાં આવે છે અને આરોપીમાંના એક આરોપી, જેનું નામ ઇમરાન છે, એ આઈસર ગાડી લઈ અને આગળ જાય છે. આ દરમિયાન આ ગાડીના ડ્રાઈવરને અન્ય ચાર આરોપી ચારમાંના એકના ઘરે ઉતારી અને પરત આવે છે. ત્યારબાદ વહેલી સવારે આ ગાડી ધીમે ધીમે કુંભારવાડા વિસ્તારના અમીનભાઈના ડેલા સુધી પહોંચે છે. બે આરોપી કે જેમના નામ આરીફ અને યાસીન છે, એ આ ડેલામાં વરંડો કૂદી અને અંદરની બાજુ કૂદી પડે છે. ડેલામાં દરવાજો અંદરથી ખોલવામાં આવે છે. ત્યારબાદ આઈસર ગાડી રિવર્સ કરી અને ડેલામાં મૂકી દેવામાં આવે છે. જ્યારે આ આઈસર ગાડી ડેલામાં પ્રવેશ કરે છે ત્યારે હનીફ, સમીર અને મિહિર આ ત્રણ આરોપી અગાઉથી જ આઈસર ગાડીમાં બેઠેલા હતા. આ આરોપીઓનો ઉદ્દેશ ડેલામાં પડેલા સામાનને આઈસર ગાડીમાં ભરી અને લૂંટી જવા માટેનો હતો. તેના વોચમેનને પકડી અને બાંધી રાખવામાં આવે છે અને ડેલો અંદરથી બંધ કરી દેવામાં આવે છે. એ જ સમય દરમિયાન એ વિસ્તારમાં સફાઈનું કામ જોનાર એક વ્યક્તિ ત્યાં આવી ચડે છે અને ડેલો અંદરથી બંધ અને અંદરથી કોઈ અવાજ આવતા એને કોઈ શંકા જાય છે. ત્યારબાદ એ ડેલો ખખડાવે છે અને આ સમગ્ર મુવમેન્ટ થતાં તમામ આરોપી આઈસર ગાડી ત્યાં મૂકી અને ભાગી જાય છે. સમગ્ર ઘટના આ મુજબની થયેલી છે. બહુ બધા ટેકનિકલ રિસોર્સિસ અને પ્રયત્નો કરી કુલ આઠ આરોપી, આઠે આઠ આરોપી ભાવનગરના સ્થાનિક છે. જેમાં મિહિર નામનો જે આરોપી છે એ અવારનવાર આ ડેલામાં કોઈના કોઈ કારણસર કામ માટે જતો હોય છે, જેથી મિહિરે આ ડેલામાં સામાન પડેલો છે અને એને ચોરી કે લૂંટીને લઈ જવો એવી ટીપ હનીફને આપેલી હતી. જ્યારે હનીફે આ સમગ્ર કાવતરું રચી અને આ ઘટનાને અંજામ આપેલો છે. આઠમાંથી ચાર આરોપીના સામે આની પહેલાં સામાન્ય મારામારી અને જુગારના અલગ અલગ ગુનાઓ નોંધાયેલા છે. આગળની તપાસ હાલ ચાલુમાં છે. આ આઠ આરોપી સિવાય પણ કોઈ આરોપી આની પાછળ છે કે કેમ, હજુ પણ કોઈએ આમને વધારાની ટીપ આપી છે કે કેમ, સામાન ચોરી કરી અને કોને પહોંચાડવાનો હતો એ દિશામાં પોલીસના પ્રયત્નો ચાલુ છે. પ્લાન ઘડનાર હનીફ નામનો આરોપી છે કે જેણે આ સમગ્ર ઘટનાનું આયોજન કરેલું. એ અત્રે મળેલી નથી, પણ હનીફ અવારનવાર આ ડેલામાં જતો અને આ સમગ્ર વિસ્તારની ભૌગોલિક પરિસ્થિતિથી સુપેરે પરિચિત હતો. આઠે આઠ આરોપી આઈસરમાં નહોતા આવેલા. બે આરોપી એક પ્રાઇવેટ ગાડી લઈ અને ડેલામાં કૂદેલા હતા. બાકીના આરોપી આઈસરની અંદર આવેલા હતા. એક ટન જેટલો કોપરનો સામાન ચોરી જવાની આ લોકોની ઈરાદો હતો. લૂંટનો કોશિશનો ગુનો દાખલ કરેલ છે. કેટલો સામાન, જ્યારે પોલીસને આઈસર ગાડી મળી ત્યારે કોઈ પણ પ્રકારનો સામાન આઈસરમાં નહોતો, એટલે કુલ કેટલી રકમની કિંમતની લૂંટ કરવાનો ઈરાદો હતો એ ચોક્કસ થઈ.